ભાવનગર શહેરમાંથી તબીબીની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. શહેરની એક જાણીતી ખાનગી પરિવાર હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ નામની મહિલાનું મોત થઈ જતા ભારે હોબાળો મચી ગયો છે. મૃતકના પરિવારજનોએ ડોક્ટર પર ગંભીર બેદરકારીના આક્ષેપો કર્યા છે અને ન્યાયની માંગ સાથે મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. મળતી વિગતો અનુસાર ઉષાબા ગોહિલ 12 દિવસ પૂર્વે ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરાવ્યું હતું. આ ઓપરેશન ડોક્ટર મલય મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ દર્દીને રજા આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ તેમની તબિયત સતત બગડી રહી હતી. અસહ્ય દુખાવો અને અન્ય શારીરિક તકલીફોને કારણે પરિવાર ચિંતામાં મુકાયો હતો. ડોક્ટરની કથિત અવગણનાને રવિવારે ઉષાબાનની તબિયત વધુ લથડી હતી, ત્યારે પરિવારજનો તેમને લઈને ડોક્ટર મલય મકવાણા પાસે પહોંચ્યા હતા. પરિવારનો આક્ષેપ છે કે ડોક્ટરે પરિસ્થિતિની ગંભીરતા સમજાવવાના બદલે તેને સામાન્ય દુખાવો ગણાવ્યો હતો. ડોક્ટરે યોગ્ય તપાસ કર્યા વિના અથવા તો ગંભીરતા લીધા વિના દર્દી પરત મોકલી દીધા હતા.
અમે 12 દિવસ પહેલાં ઓપરેશન કરાવ્યું કોથળીનું. પછી 4 દિવસ હોસ્પિટલ રાખ્યા, પછી રજા આપી, પછી ઘરે ગયા તો પછી બ્લડના ડાઘા પડતા હતા, તો મારો ભત્રીજો સાહેબને ફોન કર્યો કે સાહેબ, આવી રીતે થાય છે. તો કે વાંધો નહીં, સોમવારે બતાવવા આવો. તો સોમવારની બદલે રવિવારે આવી ગયા, એક દિવસ વહેલા બતાવ્યું. ત્યારે કે આવું તો હાલાત કરી કે કાંઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા. અને આજે બપોરે 2 વાગે એકદમ બ્લડિંગ જ થઈ ગયું.
શું માંગ છે?
મલય મકવાણા.
અત્યારે તમારી લોકોની શું માંગ છે હવે?
અમારી માંગ છે કે એની બેદરકારી જ છે. અને આવા બીજા તે સમાચાર એવા મળ્યા પછી કે 3-4 કેસ આવા કોથળીના આવા અહીંયા બની ગયા છે. હા, અમારે ફરિયાદ જ કરવાની છે, એની બેદરકારી જ છે, આમાં ચોખ્ખું જ છે.
જ્યારે મહિલા દર્દીની હાલત અત્યંત નાજુક બની જતા તેમને તાત્કાલિક ફરીથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે ડોક્ટરના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા અને આજે સાંજે ઉષાબા ગોહિલનું કરુણ મોત નીપજ્યું હતું. આ સમાચાર મળતા જ હોસ્પિટલની પરિસર શોક અને રોષનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. પરિવારજનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો રવિવારે ડોક્ટરે દર્દીની ગંભીરતાની તપાસ કરી હોત અને સમયસર સારવાર આપી હોત તો આજે ઉષાબા જીવિત હોત. તબીબીની આ ઘોર બેદરકારી સામે રોષ ભરાયેલા સગા સંબંધીઓ જ્યાં સુધી જવાબદાર ડોક્ટર સામે કડક પગલાં ન લેવાય ત્યાં સુધી મૃતદેહ સંભાળવાનો સ્પષ્ટ નકાર કરી દીધો છે. હાલ તો આ મામલે સ્થાનિક પોલીસ તપાસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.